નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ છ નવ બે હજાર ચોવીસ અને શુક્રવારના જો તાજા સમાચારની વાત કરીએ તો સૌ મોટું વાવાઝોડું બની રહ્યું છે. બસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મિત્રો આ વાવાઝોડું ત્રાટકશે, આપ સૌ જાણો છો. જ્યારે જ્યારે મિત્રો વાવાઝોડાની સ્પીડ છે સો દોઢસો કરતાં વધુ હોય ત્યારે એ ગંભીર મિત્રો ટાઇફૂન બનતું હોય છે. તો આવું જોરદાર વાવાઝોડું બની રહ્યું છે. ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે વાત કરશું સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં આગામી દસ દિવસ સુધી વરસાદને લઈને શું મોટી આગાહી છે. ચોમાસાની વિદાયને લઈને પણ મિત્રો મોટા સંકેતો મળી રહ્યા છે. આપણે યુટ્યુબ ચેનલ ઉપર સવારની અંદર અને ખાસ કરીને બે વીડિયો પણ અપલોડ કરેલા છે, જેની અંદર ચોમાસાના વિદાયના સંકેત મળી રહ્યા છે. ગુજરાત હવામાન વિભાગ તેમજ ભારતીય હવામાન વિભાગ ક્યારે ચોમાસાની વિદાય કરતા હોય છે અને ખાસ કરીને આ સાયક્લોન બનવાનું છે, વાવાઝોડું બનવાનું છે, તેની અસર ગુજરાત અને ભારત ઉપર કેવી થશે, આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તેમજ મિત્રો ખાસ કરીને વરસાદના ડેટા જોવાના છીએ, સાયક્લોન વિશે વાત કરવાના છે, ચોમાસું વિદ્રોહનો મિત્રો મેપ જોવાના છે, ભારતીય હવામાન વિભાગની આગાહી તેમજ ગુજરાત હવામાન વિભાગની આગાહી. તો આગામી દસ દિવસ મિત્રો ખાસ કરીને સંપૂર્ણ વરસાદના મિત્રો ડેટા જોશું, લાઈવ ઇન્ડિયા એપ્લિકેશનમાં પણ માહિતી મેળવશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત વરસાદના સમાચાર આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકમાં જઈ અને ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં વરસાદના ડેટા જોઈએ તો ગઈકાલે જે વરસાદ પડ્યો મિત્રો, ખાસ કરીને કંઈ ભારે વરસાદ જોવા નથી મળ્યો, પરંતુ અહીંયા તમે જોઈ શકો ગાંધીનગરના માણસાની અંદર ચાર ઇંચ કરતાં વધુ વરસાદ. આ સિવાય મહેસાણા વિજાપુરમાં પણ ચાર ઇંચ કરતાં વધુ, મહેસાણાની અંદર પ્રોપર સિટીની અંદર પણ તમે જોઈ શકો સાડા ત્રણ ઇંચ, સાબરકાંઠાના પ્રાંતિજમાં પણ સાડા ત્રણ ઇંચ, બનાસકાંઠાના ડીસાની અંદર પણ સાડા ત્રણ ઇંચ. તો આમ જોવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ છે જોવા મળ્યો છે. બનાસકાંઠા પાટણની અંદર પણ તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પણ બપોર પછી ભારે વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. ગઈકાલે જેમ આપણે આગાહી આપી હતી અને વહેલી સવારે ફેસબુકની અંદર કીધું હતું તેવી રીતનો જ મિત્રો વરસાદ છે એ આજે આપણે જોવા મળ્યો છે. હવે જોઈએ ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક મિત્રો હળવું સાયક્લોન બનવાનું છે. અહીં તમે જોઈ શકો પાંચ છ તારીખનો ડેટા છે અને આગામી સમયની અંદર મિત્રો આને જે રસ્તો છે મેપ જોઈ શકો છો ગુજરાત સુધી મિત્રો આવશે નહીં, પરંતુ આની અસર મિત્રો ગુજરાતમાં જરૂરથી થશે અને ખાસ કરીને વાદળો જોવા મળશે અને છૂટો છવાયો વરસાદ જોવા મળશે. જો કે અતિ ભારે વરસાદને લઈને આ મિત્રો આગાહી નથી. હવે મિત્રો આપણે એ પણ જોશું, અતિ ભારે સાયક્લોનની વાત પણ મિત્રો આપણે કરવાના છીએ.
તે પહેલાં મિત્રો વાત કરી લેવી મોન્સૂન વિડ્રોલ. તો અહીંયા તમે જોઈ શકો છો ચોમાસું ક્યારે વિદાય લેતું, તો અહીંયા મિત્રો સત્તર સપ્ટેમ્બર જોઈ શકો, આ બે હજાર ત્રેવીસનો મેપ છે જેની અંદર હવામાન વિભાગ છે સત્તર સપ્ટેમ્બર એટલે કે સત્તર આ મહિનો મિત્રો ચાલુ છે, આજે છ તારીખ છે, તો દસેક દિવસની અંદર ચોમાસું વિડ્રો લેવાનું ચાલુ કરી દેતું હોય છે. વીસ તારીખ સુધીની અંદર તે ગુજરાતની બોર્ડર અને પચીસ તારીખ સુધીની અંદર તે રાજસ્થાન, કચ્છ અને બનાસકાંઠામાંથી ચોમાસું વિદાય લઈ લેતું હોય છે. તો આ વખતે પણ મિત્રો એવા સંકેતો મળી રહ્યા છે કે ચોમાસું ઝડપથી મિત્રો વિદાય લે તેવા સંકેતો મળી રહ્યા છે. આપણે સવારનો ગઈકાલનો વીડિયો પણ મૂકેલા છે, જે તમે ડિટેલ્સમાં મૂકેલા છે, મેપ સાથે મૂકેલા, હજી સુધી તમે જોયા ન હોય તો જરૂરથી મિત્રો જોઈ લેજો. આ સિવાય મિત્રો આજે ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર યલો એલર્ટ આપેલું છે, તો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં આજે પણ ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે, જો કે ગઈકાલ કરતાં ઓછા રહેશે. સાત તારીખનો મેપ જોઈએ તો સાત તારીખના મેપની અંદર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ, એટલે કે હજુ પણ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર સતત બે દિવસ સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય આઠ તારીખે મિત્રો ખાસ કરીને અતિ ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી, પરંતુ સાયક્લોન લો પ્રેશર એરિયાને કારણે મિત્રો હવે આંધ્રની અંદર મિત્રો ખાસ કરીને સાયક્લોનની અસર જોવા મળી રહી છે. નવ તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગ્રીન એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની આગાહી નથી. વાદળોને કારણે છૂટો છવાયો વરસાદ છે એ બપોર પછી મિત્રો જોવા મળશે. દસ તારીખથી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દસ તારીખથી ગ્રીન એલર્ટ છે અને અગિયાર તારીખે પણ ગ્રીન, એનો મતલબ કે ભારે વરસાદ નથી, પરંતુ ખાસ કરીને વાદળોને કારણે ભારે ગરમી, ભારે બફારાને કારણે બપોર પછી સારો વરસાદ અથવા મોડી સાંજે અને શરૂઆતની રાત્રિએ સારો વરસાદ જોવા મળી શકે છે. ગુજરાત હવામાન વિભાગની વાત કરીએ તો ગુજરાત હવામાન વિભાગે આજે સંપૂર્ણ તમામ જિલ્લાની અંદર વરસાદની આગાહી કરી છે. છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. સાત તારીખનો મેપની જો વાત કરવામાં આવે તો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ, જ્યારે કચ્છ, સૌરાષ્ટ્રમાં એકદમ ઓછો વરસાદ. આ સિવાય આઠ તારીખે પણ એ જ પોઝિશન. તેમજ મિત્રો આગામી નવ તારીખની વાત કરીએ તો સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ ઘટી જશે, છૂટાછવાયા વિસ્તારમાં માત્ર ઝાપટા જોવા મળશે. અને દસ તારીખથી તો તમે જોઈ શકો છો કચ્છ અને સૌરાષ્ટ્રમાં એકદમ ગ્રીન કલર, માત્ર અમુક વિસ્તારમાં જ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર હજુ પણ દસ અને અગિયાર તારીખે મિત્રો ખાસ કરીને સારો વરસાદ ચાલુ રહેશે. એલર્ટની ક્યાં વાત છે? ગઈકાલે મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં એમાં એલર્ટ હતું તો ત્યાં ખૂબ જ સારો વરસાદ પડ્યો. આજે જો વાત કરવામાં આવે છ તારીખે તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ મિત્રો વડોદરા, ભરૂચ, ભાવનગર, આટલા જે છ જિલ્લાઓ છે એમાં પીળો કલર છે. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે વરસાદી છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે. સાત તારીખે વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લીની અંદર અને આઠ તારીખે મિત્રો જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો મહીસાગર અને દાહોદ જિલ્લાની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. બાકી ત્યારબાદ કોઈ વરસાદને લઈને, ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. સૌથી મોટી વાત, આપણે ચોમાસાના વિદાયની વાત કરી રહ્યા છીએ, પરંતુ ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર એટલે કે ઓતરા તમે જોઈ શકો છો તેનું વાહન હાથી છે અને હાથીને વરસાદ ગમતો હોવાથી આ નક્ષત્રમાં ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળશે. આ સિવાય હાથી હાથીઓ નક્ષત્ર છે, તેનું વાહન મોર છે. ત્યારબાદ ઘેલી ચિત્રા છે, તેનું વાહન ભેંસ છે. તો આ બધા નક્ષત્ર એવા છે જેની અંદર જો વરસાદ પડે તો ભારે વરસાદ પડતો હોય છે તેવા સંકેતો મળી રહ્યા છે. તો તેર નવથી લઈને મિત્રો ખાસ કરીને ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર શરૂ થશે. છવ્વીસ તારીખે હસ્ત નક્ષત્ર અને દસ દસે ઘેલી ચિત્રા ચાલુ થશે. તો આ નક્ષત્રના વાહનો ખૂબ જ સારા છે, પરંતુ વરસાદને લઈને મિત્રો હાલ કોઈ સંકેત મળી રહ્યા નથી. પણ આ સિસ્ટમ છે ગમે ત્યારે તેની અંદર ફેરફાર આવી શકે છે. જો આ નક્ષત્રની અંદર વરસાદના યોગ ઊભા થશે તો ખૂબ જ અને ભારે વરસાદ જોવા મળશે. હવે મિત્રો આપણે લાઈવ ઇન્ડિયા એપ્લિકેશન જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો મિત્રો ભારતનો મેપ અને તેની બાજુમાં દક્ષિણ ચીનનો મેપ જોઈ શકો છો. બે સાયક્લોન એકસાથે બની રહ્યા છે. એક મિત્રો અરબી સમુદ્રમાં લો પ્રેશર અને એક દક્ષિણ ચીનની અંદર લો પ્રેશર. દક્ષિણ ચીનની અંદર જે લો પ્રેશર એરિયા બન્યું છે તે ખૂબ જ ભયાનક છે. અહીંયા તમે જોઈ શકો છો અહીંયાથી તમામ ભેજ છે એ આ સાયક્લોન છે એ ખેંચી રહ્યું છે અને તેની ઝડપ મિત્રો બસો કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે છે. અહીંયા તમે પીળો ભાગ જોઈ શકો છો. પીળો કોઈ પણ ભાગ હોય તેની અંદર ઝડપ છે એકસો એંસી કરતાંથી લઈને બસો ચાલીસ સુધી હોય છે. તો તમે જોઈ શકો છો ખૂબ જ મોટું છે અને આ સાયક્લોન તમે જોઈ શકો છો આ હાવકો નામનું જે શહેર છે એ શહેરની અંદર મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોવા જઈએ તો લગભગ તે છ તારીખે એટલે કે આજે બપોરે બે વાગે ત્રાટકી શકે છે. જ્યારે આ ત્રાટકશે ત્યારે તેની ઝડપ એકસો ને અડસઠ કિલોમીટર અમુક વિસ્તારમાં જોઈ શકો છો. તેમજ આ ખાડી વિસ્તારમાંથી ત્રાટકશે અને ત્યારબાદ મિત્રો આગળ વધી અને અહીં તમે જોઈ શકો એકસો ને સિત્તોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ. ત્યારબાદ તેની ઝડપ વધી અને અહીં તમે જોઈ શકો છો હજુ પણ વધી રહી છે. પીળો ભાગ છે અને તેને લઈને મિત્રો આ જ્યાં પણ સાયક્લોન ટકરાશે ત્યાં એવરેજ એકસો દોઢસો કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધારે ઝડપ રહેશે અને ભારેથી અતિ ભારે જે તારાજીના દ્રશ્યો પણ આવી શકે છે, કારણ કે તેનો ઘેરાવો ખૂબ જ મોટો છે, તેની તાકાત પણ મોટી છે અને આ વાવાઝોડાની અસર છે કે મિત્રો ખાસ કરીને ગુજરાત સુધી થવાની છે. તમે મિત્રો નહીં માનશો, અહીંયા તમે જોઈ શકો છો આ જે સાયક્લોન છે જે જોઈ શકો છો બંગાળની ખાડીમાં પણ સાયક્લોન બન્યું છે, પરંતુ આ એટલું બધું જોરદાર સાયક્લોન બનેલું છે જે ખાસ કરીને આગળ જતાં બંને સાયક્લોનો મિક્સ થઈ જતા આગામી સમયમાં ફરી એક વખત આ મોટું સાયક્લોન બની શકે છે. અને તમે જોઈ શકો બંને સાયક્લોન મિત્રો મિક્સ થયા, જે દક્ષિણ ચીનની અંદર જે ટાઇફૂન બન્યું હતું તેમજ મિત્રો આ સાયક્લોન છે બંને મિક્સ થઈ જવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો આગામી સમયની અંદર ભારતની અંદર સારો વરસાદ જોવા મળશે અને જો યોગ્ય વાતાવરણ યોગ્ય પરિસ્થિતિ મળશે તો આ વાવાઝોડું, આ સાયક્લોન છે છેક મિત્રો ગુજરાત સુધી પણ આવી શકે છે, જેને લઈને ફરી એક વખત ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે. એટલું જ નહીં, જેવું મિત્રો આ સાયક્લોન પૂરું થશે તેવું જ અહીંયા મિત્રો બીજું સાયક્લોન, અહીંયા તમે જોઈ શકો ચૌદ તારીખનો મેપ, એવું જ સાયક્લોન એની અંદર પણ પીળો ભાગ છે. તમે જોઈ શકો છો મધ્ય આંખની અંદર પીળો ભાગ છે, જે મિત્રો એકસો એંસી કરતાં પણ વધુ પવનની ઝડપ મિત્રો બતાવતા હોય. તો ઉપરા ઉપરી મિત્રો સાયક્લોન બંગાળના સાયકા બંગાળ જે ખાસ કરીને જોઈ શકો છો દક્ષિણ ચીનની અંદર બની રહ્યા છે, તેને લઈને તમામ ભેજ મિત્રો આ વિસ્તારમાં ઘસાઈ રહ્યો છે અને ઉપરથી પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અસરને કારણે ત્યાંથી પવનો આવી રહ્યા છે, જેને કારણે આગામી લગભગ પંદરથી વીસ દિવસની અંદર જોવા જઈએ એટલે કે જે પહેલું સાયક્લોન હતું એ પૂરું થવાની સાથે જ મિત્રો ચોમાસું વિદાય લેવાની મિત્રો શરૂઆત થઈ જશે અને આ જે સાયક્લોન છે તેની અસર મિત્રો ભારતની અંદર જોવા નહીં મળે, તે ખાસ કરીને ઉપલા લેવલ તરફ મિત્રો ફંટાય તેવી હાલ શક્યતા જોવા મળી છે. એટલે કે આગામી દસ દિવસ સુધીની જો ગુજરાતની વાત કરવામાં આવે તો છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે અને જો ભારે વરસાદ જોવા મળશે તો ખાસ કરીને જોવા જઈએ તો જો સાયક્લોન છે પોતાની દિશા બદલી અને ગુજરાત તરફ આવશે, અહીંયા તમે જોઈ શકો છો બાર તારીખની આસપાસ આપણને ખબર પડી જશે. જો તે ગુજરાત તરફ આવશે તો ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને તે પહેલાં જ મિત્રો અટકી જશે અથવા તે દિલ્હી તરફ ફંટાઈ જશે તો કોઈ ખાસ કરીને મોટી વરસાદની આગાહી નથી, સામાન્ય હળવોથી મધ્યમ વરસાદ છે એ ખાસ કરીને જોવા મળશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.